પાટનગર ગાંધીનગરમાં પ્રશાસનનું મેગા ડિમોલિશન. નદી કિનારે સરકારી જમીનો પરના ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા. ચુસ્ત સુરક્ષા બંદોબસ્તની વચ્ચે વહેલી સવારથી મેગા ડિમોલિશનની કામગીરી. પેથાપુરના સંજરી પાર્ક નજીકના વિસ્તારમાં ડિમોલિશનનો પ્રારંભ થયો છે. ગેરકાયદે દબાણો દૂર કરી એક લાખ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવશે. પાંચસો કરોડની પચીસ એકર જમીન પર ગેરકાયદે બાંધકામો દૂર કરાશે. નદી કિનારે ખડકાયેલા સાતસોથી પણ વધુ કાચા પાકા બાંધકામોને તોડવાની શરૂઆત થઈ ચૂકી છે અને ડિમોલિશનની આ ડ્રાઈવમાં એક હજારથી વધુ અધિકારી અને કર્મચારીઓ જોડાયા. મહાનગરપાલિકા માર્ગ મકાન વિભાગની કુલ દસ દસ ટીમ આ ડિમોલિશનની કામગીરીમાં જોડાઈ છે. વીસ જેસીબી અને ચાલીસ ડમ્પરની મદદથી કાટમાળ દૂર કરવાની કામગીરી કરાશે. તો ડિમોલિશનની ડ્રાઈવમાં એક હજારથી પણ વધુ અધિકારીઓ અને કર્મચારીઓની હાજરીમાં આ ડિમોલિશનની કામગીરી કરવામાં આવી રહી છે. ગાંધીનગરમાં મેગા ડિમોલિશનની આ કામગીરી, જ્યાં નદી કિનારે સરકારી જમીનો પર જે ગેરકાયદે મકાનોને દબાણો કરી દેવામાં આવ્યા હતા, આ તમામને દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. ચુસ્ત સુરક્ષાની બંદોબસ્તની વચ્ચે આ કામગીરી અને પેથાપુરના સંજરી પાર્ક નજીકના વિસ્તારોમાં ડિમોલિશન શરૂ કરાયું. ગેરકાયદે દબાણોને દૂર કરી એક લાખ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવશે. પાંચસો કરોડની પચીસ એકર જમીન પર જે ગેરકાયદે બાંધકામો ખડકી દેવામાં આવ્યા હતા, આ દબાણોને દૂર કરવામાં આવશે. કુલ સાતસોથી પણ વધુ કાચા પાકા મકાનો અહીં બાંધવામાં આવ્યા હતા. આ તમામ ગેરકાયદે મકાનોને તોડી પાડવાની કામગીરી થઈ રહી છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. વીસ જેસીબીની સાથે ચાલીસ ડમ્પરની મદદથી કાટમાળ પણ દૂર કરવામાં આવશે. સાતસોથી પણ વધુ કાચા પાકા મકાનો જે અહીં ખડકી દેવામાં આવ્યા હતા, આ તમામ દબાણોને દૂર કરવા માટે આજે વહેલી સવારથી જ કામગીરી શરૂ કરાઈ છે. પોલીસ અધિકારીઓની ટીમની સાથે જ આ કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. આ તમામ ગેરકાયદે બાંધકામો છે તેને દૂર કરી અને આ સરકારી જમીનને ખુલ્લી કરાશે. ગાંધીનગરના એસપી રવિ તેજા અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સર, આજે વહેલી સવારથી આ ડિમોલિશનની કામગીરી છે, કુલ કેટલા ગેરકાયદે દબાણો છે જેને દૂર કરાશે અને કયા પ્રકારે કામગીરી?
આજ સવારે ચાર વાગ્યેથી આ કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને અત્યાર સુધી દોઢસોની આજુબાજુ દબાણો ખુલ્લી કરવામાં આવેલ છે અને કુલ છસોની ઉપર દબાણો છે, લગભગ એક લાખ સ્ક્વેર મીટર ઉપર, જેની બજાર કિંમત લગભગ હજાર કરોડની ઉપર છે.
જી હમ
આ બધી દબાણો એક બે દિવસમાં પૂરી ખુલ્લી ખુલ્લી કરવામાં આવશે.
જી, આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ અને જોડાવા માટે. તો હાલ આ ગાંધીનગરમાં વહેલી સવારથી જ આ દબાણ હટાવની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
તો ગાંધીનગરમાં કુલ છસોથી પણ વધુ આજે ગેરકાયદે કાચા પાકા મકાનો છે તેને દૂર કરવાની કામગીરી ચાલુ છે અને અત્યાર સુધીમાં એકસો પચાસથી પણ વધુ કાચા પાકા મકાનોને તોડી નાખવામાં આવ્યા છે, જે ગેરકાયદે રીતે અહીં બનાવવામાં આવ્યા હતા. આ તમામ ગેરકાયદે દબાણોને હટાવવા માટેની કામગીરી આજે વહેલી સવારથી જ કરવામાં આવી રહી છે. તો ચુસ્ત સુરક્ષા બંદોબસ્તની વચ્ચે અત્યારે આ કામગીરીની શરૂઆત. પેથાપુરના સંજરી પાર્ક વિસ્તારમાં જે ગેરકાયદે બાંધકામો ખડકી દેવામાં આવ્યા હતા, આ તમામ બાંધકામોને ધ્વસ્ત કરવા માટેની કામગીરી ચાલી રહી છે અને સરકારી જમીનને ખુલ્લી કરાશે. પાંચસો કરોડની પચીસ એકર જમીન પર સાતસોથી પણ વધુ જે ગેરકાયદે મકાનો બાંધી દેવામાં આવ્યા હતા, તમામને દૂર કરવાની આ કામગીરી. ગાંધીનગરના કલેક્ટર મેહુલભાઈ દવે અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મેહુલભાઈ, અત્યાર સુધીમાં કુલ કેટલા દબાણો દૂર કરાયા અને કેટલા ગેરકાયદે દબાણો છે?
અત્યાર સુધીમાં સવારે વહેલી સવારથી કામગીરી ચાલુ છે અને લગભગ એકસો અઠ્ઠાવન જેવા દૂર થઈ ગયા છે.
જી
કુલ દબાણો સાતસો જેવા છે અને બધા જ દબાણો દૂર કરવામાં આવશે. અંદાજિત બજાર કિંમત જોઈએ તો સરકારી જમીન એક એક હજાર કરોડથી વધારેની ખાલી કરાવવામાં આવશે. સરકારશ્રીની સૂચના અને અમારી ટીમ દ્વારા અત્યારે કામગીરી ચાલી રહી છે.
જી સર, કેટલા સમયથી આ પ્રકારે બાંધકામો અહીં હતા? તો હાલ તેમની સાથે સંપર્ક નથી કપાયો, આપ સંપર્ક નથી થઈ શકતો. આપને એ જણાવી દઈએ કે સાતસોથી પણ વધુ આ ગેરકાયદે જે કાચા પાકા મકાનો હતા તેને દૂર કરવાની કામગીરી અત્યારે શરૂ કરી દેવામાં આવી છે. એકસો પચાસથી વધુ મકાનોને અત્યારે હટાવવામાં આવ્યા છે અને આ સરકારી જમીન જેને ખાલી કરાવવા માટેની અત્યારે આ કાર્ય કાર્યવાહી થઈ રહી છે.